ગુજરાતમાં હાલ પવનની દિશા બદલાવવાને કારણે તાપમાનમાં વધઘટ થઈ રહી છે. હાલ ગુજરાતમાં લોકો ડબલ ઋતુ એટલે કે ઠંડી અને ગરમીનો અનુભવ કરી રહ્યા છે. આ ઋતુમાં લોકોમાં માંદગીનું પ્રમાણ પણ વધી રહ્યું છે. ત્યારે ગુજરાતનું હવામાન આગામી સાત દિવસ સુધી કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહે તેવી શક્યતા છે. પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ શકે છે. ફેબ્રુઆરીના અંતિમ સપ્તાહમાં અને માર્ચ મહિનામાં વાતાવરણમાં પલટો આવી શકે છે. માર્ચની શરૂઆતમાં વાતાવરણમાં મોટા ફેરફારોની શક્યતા છે. તેમજ માર્ચની શરૂઆતમાં વાતાવરણમાં ફેરફારની કૃષિ પાકો પર અસર થઈ શકે છે. જીરું, ઘઉં અને કેરીના પાકને નુકસાન થવાની સંભાવના છે. અમદાવાદ, અમરેલી, ભરૂચ, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, તાપી, સુરેન્દ્રનગર, વડોદરા સહિતના જિલ્લાઓમાં વીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, દાહોદ, મહીસાગર, પાટણ, સાબરકાંઠા, મહેસાણા સહિતના જિલ્લાઓમાં સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પવનની વાત કરતા જણાવ્યું છે કે આવનારા દિવસોમાં પવન અસ્થિરતાભર્યો રહેશે. પવનની દિશા વારંવાર બદલાતી રહેશે. અસ્થિરતાવાળા પવનોને કારણે આવનારા દિવસોમાં ક્યાંક ઘાટા વાદળો પણ જોવા મળશે અને ક્યાંક ઝાકળ વર્ષા પણ જોવા મળશે.